પાટણ જિલ્લામાં હારીજ તાલુકાને રાધનપુરથી શંખેશ્વર આ ત્રણેય તાલુકામાં અને અન્ય તાલુકા પણ બેફામ પાટણ જિલ્લા આરટીઓ અને પાટણ જિલ્લા ખનીજની વિભાગ બંનેની ટી- રહેમ હેઠળ ચાલી રહ્યા છે. ડીસા શિહોરી અને હારીજ તાલુકાના રોડા અને રાધનપુર, બનાસ સમી અને શંખેશ્વરથી બહુચરાજી રોડ અને હારીજથી બહુચરાજી રોડ, આ તમામ જગ્યાએ રેત ભ- રેતી ભરેલા મોટા ડમ્પર અને કપચી ભરેલા, કપચીના મેન્ટલ ભરેલા મોટી ગાડીઓ અને ગ્રામીણ રોડ પર ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરો બેફામ દોડી રહ્યા છે. સરોડા બદરખા ચલોડા રોડ પર ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરો બેફામ દોડતા નાના વાહન ચાલકોને અકસ્માતનો ડર સતાવી રહ્યો છે. ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરો ઉપર કોઈ તાડપત્રી કે કોઈ કાર્પેટ બાંધવામાં આવતા નથી. ડમ્પરોમાં રેતી પર કોઈ તાડપત્રી બાંધ્યા વગર જ ડમ્પરો બેફામ ગતિએ દોડી રહ્યા છે, છતાં તંત્રને આવા પૂરપાટ ઝડપે દોડતા ડમ્પરો દેખાતા નથી. ડમ્પરો પર તંત્રની કોઈ રોકટોક નથી. ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરોથી રોડ પણ તૂટી ગયા છે. આવા ઓવરલોડ ડમ્પરો રોડને ખખડધજ બનાવી દે છે, છતાં.